મારું નામ નરેશ બલસારી છે. વલસાડ ફૂડ મર્ચન્ટ વેપારી એસોસિએશનનો જનરલ સેક્રેટરી તરીકે મારી કામગીરી બજાવી રહ્યો છું. હાલે જે વલસાડ એપીએમસી માર્કેટની અંદર જે બનાવ બન્યો એ એકદમ નિંદનીય છે. અમે એને વખોડીએ બી છે, પરંતુ અમારી માર્કેટની અંદર જે પ્રશ્ન છે ભાડા બાબતનો, એનો વિવાદ ચાલી રહ્યો છે સચિવ શ્રી ગાંધીનગરની અંદર. તો હાલે હાઈકોર્ટની અંદર અમે ગયા છે, અમારી સામે એ લોકો કેવિએટ પણ દાખલ થઈ છે. વારંવાર અમે એપીએમસીને ફરિયાદ કરી છે કે ભાઈ, તમારા જે ડાયરેક્ટર છે સમીરભાઈ મપારા, એ અમારા વેપારીઓને હેરાન પરેશાન કરે છે, એની સાથે વારંવાર લોકોને ધમકી આપે છે, ભાડા ભરવા માટે ફોન કરે છે અને માનસિક રીતે પણ એ લોકોને હેરાન કરે છે, તો તમે એને રોકો. પણ વલસાડ એપીએમસીના શાસકોએ અત્યાર સુધી કોઈ કામગીરી ન કરી, એના કારણે જ આ પ્રશ્ન ઉપસ્થિત થયો. અમારી માર્કેટની અંદર ઘણા મોટા પ્રશ્નો છે ભાઈ, રોડ નથી, પાણીનો પ્રશ્ન છે, બાથરૂમ સંડાસ પાંચ વર્ષથી બંધ છે, કચરાનો પ્રશ્ન છે. હાલે તમે જુઓ તો વીસથી પચીસ ટ્રેક્ટર ભરેલો કચરો છે, આજુબાજુ રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ, છતાં બી અમે કોઈ ફરિયાદ નથી કરી એપીએમસીને. અમે ખાલી એમને ફરિયાદ કરી છે કે ભાઈ, આ સમીરભાઈ મપારા જે રીતનું વર્તણૂક કરી રહ્યા છે વેપારી સાથે એ ઠીક નથી, પણ વેપારીઓની આ જે વર્તણૂકને ન અટકાવી શક્યા એપીએમસી સાથે, તેનું આ ગંભીર પરિણામ આવ્યું છે. ને હું અમે એના માટે વેપારી દાણા બજારના અનાજના વેપારીઓને પણ મેં મળવા ગયો હતો સામેથી કે ભાઈ, હું તમને કોમ્પ્રોમાઇઝ કરવા નથી, પણ હું તમારી પાસે આવ્યો છું કે આપણે બંને વેપારીઓ છે. જે બનાવ બન્યો તો સમીરભાઈ જે વર્તણૂક કરે છે એના કારણે બન્યો છે, તો આપણે બધા પાર્ટીઓએ વચ્ચે રહીને મધ્યસ્થતા કરીને આ વસ્તુને પટાવવી જોઈએ. એ આપણા વેપારીઓના હિતમાં છે. વેપારીઓ વગોડાય, વેપારીઓ દુઃખી થાય એ આપને ન પોસાય. મેં હું એટલે આવ્યો છું, મારામારી થઈ એના માટે નથી આવ્યો કે સમીરભાઈ સાચા છે, અરુણભાઈ ખોટા છે. હું એના માટે આવ્યો છું કે ભાઈ, આપણા બંનેની વચ્ચે કંઈ સુખદ સમાધાન આવે. મારું એક જ વસ્તુ છે વલસાડ એપીએમસી માર્કેટને કે આ જે કંઈ બનાવ બને છે, એપીએમસી માર્કેટ અમારી સાથે જે અમારી સાથે જે વચ્ચે વિવાદ ચાલે છે એ વિવાદને લક્ષ્યમાં લઈને અમારી પર જે ગેરકાયદેસર, અમે ફરિયાદ કરવા જઈએ તો ફરિયાદ પણ નથી સાંભળતા, લેખિત આપીએ તો લેખિત પણ સ્વીકારતા નથી, તો અમારે કોર્ટ સિવાય બીજો કોઈ આશરો નથી. એટલે અમે કોર્ટમાં જઈએ, કોર્ટમાં જઈએ તો કિન્નાખોરી રાખીને અમારી સાથે આ રીતના ધાક ધમકી આપે, તાળા મારેલા ધમકી આપે. કેટલી દુકાનો તાળા બી મારેલા છે, હાલે બી તાળા મારવાની જ આ ધાક ધમકી હતી ને એનો બનાવ બન્યો છે એમ કહે છે. એટલે મારી એક વિનંતી છે વલસાડ એપીએમસીના શાસકોને કે આ પ્રશ્ન તમે જાતે રૂબરૂ વેપારી એસોસિએશન સાથે વાત કરે અને આ પ્રશ્નનું નિરાકરણ લાવે. અમે નિરાકરણ માટે બેઠા જ છે, વારંવાર સૂચના બી આપી છે કે અમે તમારી સાથે વાત કરવા માંગીએ છીએ, અમે ભાડુમાં બી કંઈ સાથે સમજવા માંગીએ છીએ, પણ આ બાબતે હજુ એ લોકોના તરફથી કોઈ એ આવી મને તો એમ લાગે છે કે હવે જાણી જોઈને જ આ પ્રકરણની અંદર એપીએમસીના શાસકોનો જ હાથ છે. જે આ બનાવ બન્યો એમની નિષ્કાળજીના કારણે જ આ બન્યો છે. એટલે મારી વિનંતી છે એપીએમસીના શાસકોને કે આમાં ગંભીરતા લઈને આ આ પ્રશ્નને નિરાકરણ લાવે કે ભવિષ્યમાં કોઈ કોઈ બનાવ ન બને બીજો.
જમનભાઈ બુટાણી, વલસાડ સરદાર માર્કેટ કે વેપારી એસોસિએશનના પ્રમુખની સેવા આપું છું. અને આજે જે એક ઘટના ઘટી છે તે બાબતે જો હું વાત કરું તમને ખુલાસાથી, તો આ વસ્તુ તો આજે નહીં તો કાલે થવાની જ હતી, કારણ કે એક એક લિમિટેશન હોય લોકોની સહનશક્તિ કરવાનું, સહનશક્તિની. કારણ કે આ જે વ્યક્તિ જે છે સમીરભાઈ મપારા, એ એક વેપારીના ત્યાંના કંઈ દાણા બજારના પણ એ કંઈ પ્રમુખ છે, તો ખરેખર એના એ એ વસ્તુ હોવી જોઈએ કે કોઈ વ્યક્તિઓને આજે અમે જે બધા વેપારીઓ છે અંદરની અને બહારના, તો અમને વેપારીઓને રીતસર એ લોકો સમીરભાઈ મપારા અને અમને એક માનસિક ત્રાસ આપે છે અને આર્થિક ત્રાસ પણ આપે છે. કારણ કે અમારો એગ્રીમેન્ટની અંદર જે ઉલ્લેખ છે એ પ્રમાણે એક રૂપિયા ભાડાના આજે પચીસ વર્ષ પછી ભાડા વધારો ગણીએ તો ત્રણ રૂપિયા પ્રમાણે ભાડું થાય, છતાં પણ અમે એને અગિયાર રૂપિયા ભાડું ચૂકવતા હતા, તો એને અગિયારના બાવીસ કરી દીધા. આજે એક આર્થિક શોષણ અમારું થઈ રહ્યું છે અને ઉપરથી આ સમીરભાઈ એટલો બધો અમને માનસિક ત્રાસ આપે, એક એક વેપારીને પર્સનલ ફોન કરે, તમે ભાડા ભરી દો, એ નવા ભાડા પ્રમાણે બાવીસ રૂપિયા પ્રમાણે ભરી દો, નહીંતર અમે તમારી દુકાનોને તાળા મારી દેવું, સીલ મારી દેશું, તમને રોડ પર કરી દઈશું, આવી જાત જાતની ધમકીઓ આપી અને અમને માનસિક રીતે ટોર્ચર કરે છે. અને કેટલા ટાઈમથી, એક દિવસની વાત નથી, આ લગભગ એક વર્ષથી અમારી પાછળ રીતસર પડેલા, અમે કોઈ ધંધો નથી કરી શકતા સારી રીતે, અમને એક માનસિક ત્રાસ આ લોકો થઈ ગયો, એટલે અમને ધંધો અમને પાયમાલ કરવા લોકો તૈયાર થયા છે. અને બીજી વસ્તુ એ વાત કરું કે વલસાડ ગુજરાતની અંદર મેક્ઝિમમ કોઈ ભાડું લેતું હશે તો ગુજરાત આપણી વલસાડની એપીએમસી લેતી છે, અને મેક્ઝિમમ અંદર જે કંઈ ગંદકી અને ખરાબો છે તે આપણા એપીએમસીમાં છે, ગેરવહીવટ તમે કહો તો. અને આજે એ જે કંઈ વાત કરે કે અમે આટલા અગિયાર રૂપિયા ભાડું આપીએ ત્રણ રૂપિયાની જગ્યાએ, છતાં પણ આ લોકો વિકાસના નામે કે ડેવલપમેન્ટ નામે એપીએમસીમાં એક રૂપિયો કોઈ ખર્ચ કરતા નથી, એ પૈસા જાય છે ક્યાં? અને છતાં એને અગિયાર રૂપિયા ઓછા પડે કે બાવીસ રૂપિયા પ્રમાણે, એટલે ભાડું કેટલું થયું? અમારી એક દુકાનનું આઠથી દસ હજાર રૂપિયા ભાડું થયું. આઠથી દસ હજાર રૂપિયા તો ગમે ત્યાં આજે ભાડે મળે છે. સ્ટેડિયમ રોડની અંદર બધી દુકાનો છે, આપણે સરદાર આપણે ત્યાં આપણે ક્રિકેટવાળા કોની છે, આપણે મુંગાભાઈ હોલની, તો એ જગ્યા પણ ત્યાં પાંચસો રૂપિયા ભાડા પર છે. પછી આપણે નગરપાલિકાની દુકાનો છે પાંચસો હજાર રૂપિયા ભાડા પર છે. અમે ઓલરેડી અત્યારે ચારથી પાંચ હજાર રૂપિયા ચૂકવીએ છીએ અને ઓછા પડે છે, એના એમને આઠથી દસ હજાર રૂપિયા ભાડું જોઈએ છે. અને આ મેટર લઈને અમે આજે હાઈકોર્ટમાં ગયા છે અને સુવિધાના નામે એક પણ કઈ વસ્તુ નહીં મળે, રોડ, રસ્તા, સફાઈ, ગંદકી તમે જુઓ અંદર તો ખ્યાલ આવે. અને કેટલી બધી દુકાનોમાં માલિકોની ગેરહાજરીની અંદર એ લોકોએ તાળા તોડી અને એ લોકોએ ગેરકાયદેસર તાળા મારી દીધા છે બધાને. ભાડું નથી ભરતા એનું કારણ શું છે? તે વસ્તુ એ છે કે એના મૂળ સુધી કોઈ જતું નથી, કારણ કે ભાડું ન ભરવાનું કારણ સાહેબ એ છે કે એ જો માંગે એટલા પૈસા તો ઉપરથી અમને પડતા નથી કે અમે આપી દેવાના, અમે કાયદાના નિયમ પ્રમાણે ભરવા તૈયાર છીએ. આમ તો ત્રણ રૂપિયા થાય છતાં અમે અગિયાર રૂપિયા ભરીએ છીએ, તો એ લોકોને જોતા નથી એમ કે નવા ભાડા બાવીસ રૂપિયા પ્રમાણે ભરો. અમે કોઈ પણ રજૂઆત કરવા જઈએ તો અમારી રજૂઆત સાંભળતા નથી. એટલે અહીં એક વસ્તુ તમે જુઓ તો વલસાડ જે સહકાર સંસ્થા છે ને, આખી સહકારી સંસ્થાઓ, ત્યાં આખું એક અંગ્રેજોનું જે શાસન હતું ને એના કરતાં પણ ગેરવહીવટ ચાલતો છે. અને આ હું એક તમારા ચેનલથી એક વલસાડ આપણે ગુજરાતના ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી અને આપણા હર્ષ સંઘવી છે, ગૃહમંત્રી એને અને આપણા વડાપ્રધાન જે ગુજરાતના છે અને અમિત શાહ છે એને સુધી હું વાત પહોંચાડવા માંગુ છું કે તમે વલસાડની આ પરિસ્થિતિનો સાહેબ અભ્યાસ કરો અને આની પાછળ બહુ મોટા બધા રાજકારણ કૌભાંડો થયેલા છે, કે એમાં તમે સાહેબ આમાં ત્યારે ધ્યાન આપો અને જુઓ કે આ વસ્તુ આ વલસાડની જે સહકારી સંસ્થાઓ છે આજે ઉદયની જેમ આ લોકો એકદમ કીડાની જે બધું ખાઈ ગયા છે લોકોને, તો આ બધી વસ્તુ ગઈ ક્યાં? અને આની પાછળ કોઈ કિંગ છે સહકાર સંસ્થાનો, એ બધું આનું મેનેજમેન્ટ થતું હોય એવું લાગે છે. એટલે આ વસ્તુ તો હવે જ્યારે ખુલે અને આ બધું આની ઉપરથી પડદો ખુલે તો આ વસ્તુ થાય. અને આજે એમ થાય કે ભાજપના શાસનમાં જો આવું બધું થતું હોય તો હવે એમ થાય કે આના કરતાં તો કોંગ્રેસ સરકાર સારી હતી. અને વલસાડના લોકલ તમે અધિકારીઓ જુઓ કે પછી સહકાર સરકારી અધિકારીઓ જુઓ કે નેતાઓ જુઓ, બધા એ લોકોને ખિસ્સામાં લઈને ફરતા છે. આજે સામાન્ય પબ્લિકની કોઈ સાંભળતું જ નથી. અમે આ વાતને લઈને આપણા જે નવા આપણા જે સંસદ છે એના પ્રત્યે અમને હતું કે ભાઈ એ કંઈક અમારી વાત સાંભળશે, નવા છે, પહેલી વખત આવ્યા, અમે એમને બધી વાત કરી, અમને આશ્વાસન આપ્યું, પણ એક વસ્તુ એમાં રિઝલ્ટ મળ્યું નથી અમને. તો અમને એમ થાય કે આ પબ્લિકનો અવાજ સાંભળશે કોણ? અમારા જે અહીંના પ્રતિનિધિ કહીએ કે અહીંના જે કઈ નેતા કઈ કેન્દ્ર લેવાના, તો એ તો ભાઈ આપણા સાંસદ છે ધવલભાઈ પટેલ. ભલે ધવલભાઈ બધી વાતો કરે છે બધે મોટે, અમારા માટે ધવલભાઈથી અમે ઘણી બધી રજૂઆત કરી, ખેડૂતને લઈને રજૂઆત કરી, પાવર ગ્રીડને લઈને રજૂઆત કરી, એપીએમસીને રજૂઆત કરી, પણ અમારે એક પણ પ્રશ્ન આ ભાઈ ધવલભાઈ અમને સપોર્ટ કર્યો નથી કે નથી અમને ધારાસભ્યએ સપોર્ટ કર્યો કે નથી એના જે અધિકારીઓ છે એ કોઈ અમને સપોર્ટ કર્યો. અમને બધાએ શોષણ કરવાનું, આ દાગ ધમકી આપવાની જ વાત આવે છે. હવે આની પાછળ હું રાજકારણ રમાય છે એ હવે તો કુદરત જ જાણે.
જો આપની માંગ સંતોષાય નહીં તો આપ શું કરશો?
હવે આ માંગના સંતોષાય તો અમને તો એવું લાગે કે આનો એક જ રસ્તો છે કે આ વેપારીઓ બધા પાયમાલ થઈ જવાના, રોજ રોજમેળ બધાનો રોજગાર બધાનો છીનવાઈ જવાનો. નાના નાના વેપારીઓ છે. આજે મેં એમ થયું કે તમે લોકોનું શોષણ કરો તો તમે મોટા વેપારીનું શોષણ કરો, મોટી વ્યક્તિનું શોષણ, નાની નાની વ્યક્તિનું શોષણ કરી અને તમે ક્યાં સુખી થવાના છો? હવે તમે એ વિચાર કરો. અને બીજા નંબરમાં કે હવે અમે અહીં તો અમે બધા પ્રયત્નો કરી લીધા જિલ્લા લેવલે, અહીંના તંત્ર સાથે, પોલિટિક્સ સાથે, અમને કોઈ સપોર્ટ આપ્યો નથી. એટલે અમારી પાસે એક જ છે કે ઉપર જે ભગવાન છે એ કોઈને જો કરે ચમત્કાર અમારા પર, અને જો હર્ષ સંઘવી સુધી અને આપણા ભૂપતભાઈ સુધી અને આપણા નરેન્દ્રભાઈ અને અમિતભાઈ સુધી અમારી વાત પહોંચે તો કદાચ એમાંથી કંઈક રસ્તો કાઢે અને મોટું કંઈક આનું નિરાકરણ લાવે આ વસ્તુને, તો જ આ રસ્તો નીકળ્યો છે. નહીંતર પછી બીજું તો અમે એવું કરશું કે ધરણા પર બેસશું, દેખાવો કરશું, ઉપવાસ કરશું અને છેલ્લે કંઈ ના થાય તો બીજું તો શું થાય કે માણસ સુસાઇડ કરી લેવાનો, માણસ પાસે ધંધો નીકળી જાય, બધું નીકળી જાય, માણસ પાસે કોઈ રસ્તો ના રહે, પછી કરવાનો શું માણસ? આ બધી પરિસ્થિતિ ઊભી થાય કે જે મહારાષ્ટ્રમાં ખેડૂત લોકો સુસાઇડ કરે એમ વલસાડમાં વેપારી લોકો સુસાઇડ કરશે પછી જો કોઈ ધ્યાન નહીં આપે તો આ પરિસ્થિતિ એક દિવસ આવીને ઊભી રહેવાની છે.